સીતારામ બધાયને, સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. આપણે આજે પાછું હાંધાવાળીઓ હાડીઓ ને નવી વેરાયટી. કાલે મારે પાછું બીજું પાર્સલ આવ્યું. મારે 4-5 દિવસે ને 4-5 દિવસે માલ ઓછો થતો જાય એમ આવતો જ જાય. આ હાંધાવાળી છે પિંક કલરમાં, સફેદ ફ્લાવર. અને બહાર કોઈની પણ કાંઈ પણ હાડી જોતી હોય, અમે કુરિયર કરીએ. હવે કુરિયરની ઓફિસ આપણી સિટીઓમાં ઉપલબ્ધ હોય, ગામડામાં ન હોય. તમારે થોડી ઘણી દૂર થતી હોય તો તમે ત્યાંથી લઈ આવે શકો. એક બે દિવસ કદાચ તમારું પડ્યું રહીએ તોય પણ હાલે, પણ મારાથી કુરિયર સિવાય બીજું કંઈ થાય એમ ને. કોઈને લાગુ પડતી હોય અને કોઈને મળે જતું હોય તો તમારે કહેવું, અમે બસમાં મોકલી દી હું. તો તમારે એડ્રેસ એ રીતે આપવો. આ હાંધાવાળી ગુલાબી કલરમાં હાડી છે. કુરિયર સુવિધા જ ઉપલબ્ધ છે ને હું કુરિયર જ કરા. મેં તમને કાલે કીધું હતું, 2 દી પહેલાંના મારા વિડીયોમાં હતું કે આપણી પાર્સલ હે કુરિયર કરવાના ને હું કુરિયરથી જ કરું. બહાર ગમે ત્યાં તમારે જોતી હોય, ફોટા જોવે ને પસંદ કરો. આ છે ચિકન વર્કમાં અત્યારની લુકમાં હાંધામાં હાડી. તમે લગ્ન પ્રસંગમાં ગમે ત્યાં પહેરે હગો. ચિકનની લાઇનિંગ છે, ઝીણી ઝીણી ટીપકીની સંતારી આવશે અને નીચેનો પટ્ટો તમે જોવો. આ સાડીના 450 રૂપિયા છે. અને આપણે એનું બ્લાઉઝ પણ છે. એનો જ પટ્ટો ને એનો જ બ્લાઉઝ. બાર કોઈને પણ હાંધા હાડી જોતી હોય અને ગમતી હોય અને તમને ત્યાં કોઈ હાંધો કરે ન દે તો તમે મારા નંબરમાં ફોન કરજો, હું આથી તમને હાંધો કરે અને હાડી મોકલીશ. વચ્ચે જે હાંધો આવે ને આપણી હાંધો પાટલીમાં વયો જાય એ હાંધો હું તમને કરીને આપીશ. આ છે ઝેરી લીલો, આ પણ હાંધો છે. આપણી પાલવ છે. મસ્ત વચ્ચે ફ્લાવર છે.
એકદમ ગ્રીન કલરમાં. આ પણ બહુ જ મસ્ત છે, નવી જ આવી સાંજે. જેટલો વહેલો વીડિયો જોવે ને જેટલી વહેલી બુક કર્યો એટલી વહેલી તમારા પાસે આવીએ. બાકી તો મેસેજ કરીને પૂછે ને ત્યાં તો હાડી વેચાઈ ગઈ હોય. આપણે એનું બ્લાઉઝ છે, એની જ ડિઝાઇન, એનો જ પટ્ટો ને એનું જ બ્લાઉઝ. ચિકન વર્ક, ચિકનમાં લાઇનિંગ છે, ચિકનમાં સાડી કહેવાય ને એમાં સમતારી આપણી આવે. સ્લીપ ઉપર સાડી છે હાંધામાં, એકદમ યલો કલર ન્યૂ લુકમાં અને બ્લુ કલરની પટ્ટી છે. 350 રૂપિયા. સ્લીક ઉપર જે કોઈ પણ બેન પહેરતી હોય એના માટે પાછું સ્લીક પણ એકદમ આમ પોચું સોફ્ટ હે. આ એનો આપણે કટકો છે અને આપણે એનું બ્લાઉઝ પણ છે. એકદમ પ્રિન્ટેડ કાપડમાં, હાવ પોસા કાપડમાં, હાંધાવાળી છે. હાંધો કરાવેલો જ છે. અમુક અમુકમાં હું તમને હાંધા કરાવેલો જ દેખાડા, નો કટકા કે નો કંઈ. 350 રૂપિયા છે આના અને ઓલીના બેયના, પીળી નાના. આખી સાડી છે ટોમેટો કલરમાં, બાંધણીની ડિઝાઇનમાં. 500 રૂપિયા છે. આખી સાડીઓનો તો ભાવ આપણે 500 જ છે, એનાથી વધારે ને. અને તમને એ ખબર જ છે. પાલવ જોઈ લેજો, જોવો પાલવ છે.
એનું બ્લાઉઝ છે. નીચેની હાડી બ્લાઉઝ વાળી જ છે હો. તમને કોઈને એમ ન થાય કે એમાં બ્લાઉઝ, હા, અમુકમાં નતોય આવતા એટલી એવું મારે બરોબર. બીજી છે આપણી અજય પણ 250ના ભાવ વાળ્યું સાંધામાં, જેનો વીડિયો આપણે કાલે મૂક્યું. તો મારી ચેનલ તમને ગમી હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. ને જેને જ્યાં જોતી હોય ના અમે હાડી કુરિયર કરી દઈએ. વીડિયો જોવો ને સાડી તમે બુક કરો, જેની વહેલી બુક થાય એને સાડી મળીએ. આવજો.